કોટડા જડોદર ગામે ટીબી જાગૃતતા કેમ્પ આરોગ્ય કેન્દ્ર તેમજ કોટડા પેટા આરોગ્ય કેન્દ્રના ઉપક્રમે ગ્રામ પંચાયત ખાતે યોજાયો. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે ટીબી જાગૃતતા કેમ્પ યોજાયો. આરોગ્ય કેન્દ્ર દ્વારા તેમજ કોટડા પેટા આરોગ્ય કેન્દ્રના ઉપક્રમે ગ્રામ પંચાયત ખાતે ટીબી જાગૃતતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એનસીડી સ્ક્રીનિંગ સેન્ટર, એક્સરે કરાયા, જે અંતર્ગત 125 જેટલા નિઃશુલ્ક ટેસ્ટ કરાયા હતા. જે લોકોને છાતીનો દુખાવો, અઠવાડિયાથી વધારે ઉધરસ આવતી, વારંવાર તાવ આવવો, સાંજના સમયે પરસેવો, ઓછા શ્રમમાં વધારે થાક તેમજ ગળામાં લોહી આવવું જેવા લક્ષણો જણાતા તમામ દર્દીઓની તપાસ કરી ડોક્ટરો દ્વારા યોગ્ય માર્ગદર્શન અને એક્સરામાં આવેલ રિપોર્ટની જાણકારી આપી સ્વસ્થ શરીર અને સ્વાસ્થ્ય રહેવું જરૂરી છે તેની માહિતી પણ ડોક્ટરો દ્વારા પૂરી કરવામાં આવી હતી. આ કેમ્પમાં x ray, pressure, diabetes special અને ટીબીના જાણકાર ડોક્ટરોએ સ્વસ્થ શરીર અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કેમ્પમાં ડોક્ટર ભરતભાઈ ખંડેર, યશ્વર ખત્રી, તરુણભાઈ ખોરડિયા, દીક્ષિત સિજુ, કાંતિ લખિયાર, યશવીબેન પટેલ, જહેશભાઈ વાઘેલા, કિશન મકવાણા તેમજ કોટડા ગામના આશા વર્કર બહેનો મોહનબા પઢિયાર, જયશ્રીબેન ભટ્ટી, દમીબેન જેપાર, પદ્માબેન મેરિયાએ કામગીરી કરી હતી. તેમજ ગામના જાગૃત નાગરિક સરપંચ શ્રીમતી કોકિલાબેન ચાવડા, ઉપસરપંચ પી.એમ. જાડેજા, તલાટી હિતેશભાઈ પટેલ, પાટીદાર અગ્રણી શાંતિલાલ નાકરાણી તેમજ નાનજીભાઈ વાઘેલા, ગાબુભા, અનિલગર ગુસાઈ વગેરે જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.